ઉમરા પોલીસ મથકની હદમાં ખેતીવાડી ફાર્મથી સાયન્સ સેન્ટર જતા રોડ પર રાત્રિ સમયે વેપારીની કારને આતરી આંખમાં મરચાની ભૂકી નાખીને લાખોની લૂંટ કરનાર ટોળકીના બેને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. ઉમરા પોલીસ મથકની હદમાં ખેતીવાડી ફાર્મથી સાયન્સ સેન્ટર જતા રોડ પર 2 દિવસ અગાઉ રાત્રિના સમયે કાપડ વેપારીની કારને આતરી આંખમાં મરચાની ભૂકી નાખી લાખોની લૂંટ ચલાવવામાં આવી હતી. જે મામલો ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, તો ઉમરા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોતરાઈ હતી અને ગણતરીના દિવસોમાં જ ક્રાઇમ બ્રાન્ચે લાખોની લૂંટ કરનાર દેવેન્દ્ર ઉર્ફે દેવા શર્મા તથા તેના સાગરીત આઝમ અંસારીને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. તો પૂછપરછ કરતા આરોપી દેવેન્દ્ર ઉર્ફે બંટી શર્માએ કબૂલાત કરી હતી કે તેનો ભાઈ પશુપતિ માર્કેટમાં વેપારી મુકેશ રાઠીને ત્યાં નોકરી કરે છે અને મુકેશ રાઠી અને વેપારી પશુપતિ માર્કેટમાં એક દુકાન ખરીદી હતી, જેના બાનાની રકમ અપાઈ ગઈ હતી અને બાકીની રકમના મહિના પછી રોકડમાં આપનાર છે. આ રકમ મુકેશ રાઠી દુકાન વેચનાર વેપારીને આપે અને પછી વેપારી રકમ લઈ પોતાના ઘરે જવા નીકળશે ત્યારે દેવેન્દ્રનો ભાઈ દેવેન્દ્રને ફોન કરીને વેપારીના માર્કેટમાંથી નીકળ્યાની ફોન કરી માહિતી આપે અને ત્યારબાદ ગાડી રસ્તામાં રોકી લૂંટ કરવાની યોજના હતી અને તેના જ આધારે 26મીએ પશુપતિ માર્કેટમાંથી દુકાન વેચીને વેપારી પોતાની ગાડીમાં રકમ લઈ નીકળ્યા હોવાની જાણ દેવેન્દ્રના ભાઈએ તેને કરતા દેવેન્દ્રએ ગૌરવ તથા આઝમ સાથે મળી લૂંટ કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આ લૂંટ પ્રકરણમાં લાખોની રોકડ પણ કબજે કરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.